નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મુનિ સેવા આશ્રમ સંચાલિત વિવેકાનંદ વિદ્યાલય, એકલવ્ય સ્કૂલ EMRS તેમજ બક્ષીપંચ શારદા મંદિર આશ્રમ શાળામાં વિવિધ પ્રાથમિક શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ અહીંયા શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વિગતવાર માહિતી મેળવીશું મિત્રો, શૈક્ષણિક લાયકાત તેમજ અરજી કરવાની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવેકાનંદ વિદ્યાલય જે ધોરણ 9થી 12 ગુજરાતી માધ્યમ માટે કોમ્પ્યુટર ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં MSc IT, MCA, BCA, પીજીડીસીએની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, પ્રાથમિક શિક્ષકો માટેની જગ્યા છે મિત્રો, બક્ષીપંચ શારદા મંદિર આશ્રમ શાળા, જે ધોરણ 1થી 8 ગુજરાતી માધ્યમ અંતર્ગત કાર્યરત છે, જેમાં PTC, BA BEd, BSc બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, એકલવ્ય સ્કૂલ ધોરણ 6થી 12 ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત કાર્યરત છે, જેમાં સંસ્કૃત વિષયના શિક્ષકો માટે એમએ બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અરજી કરી શકશે. સોશિયલ સાયન્સ ટીચર માટે એમએ, એમએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ સ્કૂલ કાઉન્સેલર માટે એમએ ઇન સાયકોલોજીની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. પ્રાથમિક શિક્ષકો માટેની જગ્યા છે, જેમાં PTC, BA BEd, BSc બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે તેમજ ભોજનાલય માટે રસોઈયા માટેની પણ જગ્યા છે. Other subject teachers may also apply for future vacancies. Staff shall be provided free food and accommodation on the school campus. તમે જોઈ શકો છો, સ્કૂલ કેમ્પસમાં ફ્રી ફૂડ તેમજ રહેવાની સુવિધા પણ અહીંયા મળવાપાત્ર થશે. All schools are fully residential તેમજ application may be forwarded to, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, education.msa@greenashram.org પર ઈમેલ કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, 10 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જે તમે જોઈ શકો છો, ગોરજ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા ખાતે આવેલી સંસ્થા છે. અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે તેમજ વધુ માહિતી માટે સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તમે વેબસાઇટ પર વિઝિટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.